નમસ્કાર મિત્રો, 2025માં સિંહ રાશિના જાતકો માટે ક્યારે વિવાહના ઉત્તમ યોગ નિર્માણ થાય છે, ક્યારે મધ્યમ યોગ નિર્માણ થાય છે, ક્યારે અચાનક યોગ નિર્માણ થાય છે, એ ગ્રહોની સ્થિતિ પ્રમાણે દરેક વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. સિંહ રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે, સંપૂર્ણપણે આપ જરૂર સાંભળજો. આપને ક્યારે વધારે પ્રયત્નો કરવાની જરૂર પડી શકે એટલે આપના વિવાહ પાકા થઈ જાય. સાથે સિંહ રાશિના જાતકો માટે હું ઉપાય પણ બતાવીશ, જે ઉપાય કરવાથી પણ લગ્ન યોગ નિર્માણ થઈ શકે છે. અને સાથે મિત્રો, આપણે આજે જે પણ ચર્ચા કરીએ છીએ ત્રણ ગ્રહોની વિશેષ ચર્ચા કરશું, જેમાં ગુરુ છે, રાહુ છે અને શનિ છે. ગુરુ છે મિત્રો એ લગ્નના કારક માનવામાં આવે છે, શનિને પણ લગ્નના કારક માનવામાં આવે છે અને રાહુ છે એ અચાનક યોગ નિર્માણ કરે છે, એને પણ લગ્નના કારક માનવામાં આવે છે. રાહુ છે પાપ ગ્રહ છે, પણ જે વસ્તુ આપણા જીવનમાં નવું સર્જન થાય, જેની અભિલાષા, જેની ઈચ્છા ના હોય એને સર્જિત થઈ જાય, એ રાહુ કરાવી શકે છે. રાહુ છે એ રહસ્યના ગ્રહ માનવામાં આવે છે, એટલે એની પણ વિશેષ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા તો જે યોગ નિર્માણ નથી થઈ રહ્યો, જેમાં વધારે મહેનત કરવાની જરૂર પડે છે, એની ચર્ચા કરીએ. તો કે 25 જાન્યુઆરીથી જે દિવસો વયા ગયા છે પણ યોગનું નિર્માણ થાય છે એની ચર્ચા કરીએ છીએ. 25 જાન્યુઆરીથી 15 મે સુધી આપનો ગુરુ છે એ વૃષભ રાશિમાં છે. વૃષભ રાશિમાં ગુરુ હોવાથી આપનો મધ્યમ યોગ બને છે, એટલો પ્રબળ યોગ બનતો નથી. આ ગુરુની સ્થિતિને વર્ણન કરું છું મિત્રો. સાથે શનિ રાહુની પણ વાત ચર્ચા કરશું અને ઉપાય પણ બતાવીશ, એટલે વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. એટલે પેલો યોગ જે પ્રબળ હોવો જોઈએ એટલો યોગ પ્રબળ નથી, આપને વધારે મહેનત કરવાની જરૂર પડી શકે. હવે બીજો યોગ નિર્માણ થાય છે જે ખૂબ જ પ્રબળ છે, ખૂબ જ ઉત્તમ છે, જેમાં પ્રયાસ કરશો એટલે અવશ્ય તમારા લગ્ન થવાના, વિવાહ થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. અને જે પણ આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો, એ ખાસ કરીને ચંદ્ર રાશિના આધારો પર ચર્ચા કરીએ છીએ. આપની જન્મ કુંડલીમાં જે રાશિ હોય એ આપણે લાગુ પડે છે. ઘણા બધા વ્યક્તિના અમને કોલ આવે કે અમારા તો બે નામ છે, તો શું બે નામની રાશિ અમારે ભોગવવાની? તો કે ના, તમારી જન્મ કુંડલીમાં જે રાશિ હોય એ જ રાશિની આપણે ચંદ્ર રાશિ કહેવામાં આવે છે, એ જ રાશિ તમારી શાસ્ત્ર પ્રમાણે માન્ય ગણવામાં આવે છે. કોઈ બાળકના કોઈ 5 નામ દઈએ તો શું 5 રાશિ ભોગવવાની? તો કે ના, ચંદ્ર રાશિ જે હોય છે એ જ એના જીવનમાં યોગ્ય અને શાસ્ત્ર પ્રમાણે માનવામાં આવે છે. સાથે મિત્રો ખાસ કરીને એ પણ કહી દઉં, ઘણા બધા મિત્રોના અમને કોલ આવે, ડાયરેક્ટ ફોન કરી અને પોતાની રાશિ બોલવા માંડે, પોતાનું નામ બોલે, પોતાની રાશિ બોલે, પોતાની જન્મ તારીખ બોલે અને સીધું અમારી રાશિ વિશે અમને માહિતી આપો.
દરેક રાશિઓનું જે પણ 2025 જાય છે એ ફ્રીમાં સેવામાં વિડીયો તમારા સમક્ષ રાખ્યો છે. તમારી રાશિ વિશે તમે જાણી શકો છો, તમે સાંભળી શકો છો. ઘણા બધા વ્યક્તિ અમને એમ પ્રશ્ન કરે છે કે અમે એટલું બધું ભણેલા નથી, પણ આપણે વિડીયો સાંભળી તો શકીએ ને. હા, ક્યારેક કોઈ વસ્તુ આપણે માહિતી જોતી હોય, કંઈક વાંચન કરવું હોય, ક્યારેક લખાણ કરવું હોય તો અભ્યાસની જરૂર પડે, પણ આપણે વિડીયો સાંભળી તો શકીએ. સાથે એ દરેક વિડીયામાં વિશેષ કરીને અમે સમય આપીએ છીએ કે આ સમય તમારે કોલ કરો તો તમારી સાથે વ્યવસ્થિત રીતે અમે તમને સમજાવી શકીએ કે જ્યોતિષની કુંડળી કેમ દેખાડવી. ઓનલાઈનની વ્યવસ્થા એટલા માટે રાખી છે કે દૂરથી પણ આપના ઘરેથી પણ આપની કુંડળી બતાવી શકો. તેના માટે દક્ષિણા રાખી છે, એ દક્ષિણા ઓનલાઈન આપ ભરી આપશો પછી આપને સમય દેવામાં આવશે. સાથે મિત્રો, અમારો પણ પરિવાર છે એ જ્યોતિષ કેન્દ્રિત છે, એટલે બધાના પોતાના બિઝનેસથી ઘર ચાલતું હોય છે, પરિવાર ચાલતો હોય છે, એટલે ફ્રીમાં સેવા અમે કરીએ છીએ. સાથે મિત્રો, ઓનલાઈન જન્મકુંડળી તમારે બતાવવી હોય તો તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અને આપના જે પણ જીવનના પ્રશ્નો હોય એ કોરા કાગળમાં વ્યવસ્થિત લખીને મોકલી આપશો, સાથે વોટ્સઅપ કરી દેશો. એને દક્ષિણા, મિત્રો ઘણા બધા મને કોલ કરીને પૂછે છે કે તમારી દક્ષિણા કેટલી છે. હવે મિત્રો તમને ખાસ કરીને કહી દઉં, જન્મ કુંડળી જોવાની દક્ષિણા એક કુંડળી જોવાની 500 રૂપિયા છે. સાથે આપને પીડીએફ કુંડળી બનાવવાની દક્ષિણા અહીંયા લખવામાં તો આવે છે, કહેવામાં પણ આવે છે, પણ ખાસ કરીને તમારે પૂછવું ન પડે એટલે જન્મ કુંડળી પીડીએફ જોતી હોય તો એની દક્ષિણા 1100 રૂપિયા છે, જે ઓરિજિનલ સોફ્ટવેરમાંથી બનાવી અને તમને ઉપાયો સાથે લખી અને મોકલાવવામાં આવશે. સાથે તમારી સાથે ચર્ચા પણ કરવામાં આવશે કુંડળી વિશે, કે તમારા જે પણ પ્રશ્નો હોય સાંભળી અને શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય તમે બતાવી શકીએ. શાસ્ત્રોક્ત ઉપાય કોને કહેવાય? તો સૌથી પેલો તમારી કુંડળીમાં જે પણ ગ્રહણ દોષ થતો હોય, ચાંડાલ દોષ થતો હોય, પિતૃદોષ થતો હોય, આવા અશુભ યોગ થતા હોય એ જ્યોતિષ શાસ્ત્ર કહે છે. એ પ્રમાણે તમને ઉપાય બતાવીને શાસ્ત્રોક્ત ઉપાય કહેવામાં આવે છે. સાથે તમે પણ કરી શકો, જે આપણે કરી શકીએ, જેમાં ખર્ચો ના હોય એને સરળ ઉપાય કહેવાય. જે પોતે જાતે કરી શકે એને સરળ ઉપાય કહી શકાય છે. મિત્રો, સાથે જેની પાસે જન્મ તારીખ ના હોય, જેની પાસે જન્મ સમય ના હોય, તો એની જન્મ કુંડળી બનતી નથી. એટલે તમારે ફોન કરી અને અમારી ઓફિસ જામનગરમાં છે, સાથે જામનગર આવશો, એપોઇન્ટમેન્ટ લેશો એટલે તમને સમય આપશો, સમય આવશો એટલે તમને પ્રશ્ન કુંડળીથી, જે જન્મ કુંડળી માધ્યમ થકી પ્રશ્ન કુંડળી કહેવાય છે. એ પ્રશ્ન કુંડળી કોને કહેવાય? તો કે જે વ્યક્તિ અમારી સામે બેસે એ જ સમયે કુંડળી મૂકીએ એ કુંડળી જ કહેવાય. હવે એ સમયે ગ્રહોમાનની સ્થિતિ જોઈએ, એનો પ્રશ્ન સાંભળીએ અને એનો ઉપાય બતાવીએ, એને પ્રશ્ન કુંડળી કહેવામાં આવે છે.
ખાસ કરીને ઘણા બધા મિત્રોને ખબર જ નથી કે જન્મ કુંડલી કોને કહેવાય. તો કે આપણે જ્યારે જન્મ થયો હોય અને ગ્રહોની સ્થિતિનું સર્જન થયું હોય અને જે ગ્રહો લખવામાં આવે, જે કુંડલી બનાવવામાં આવે એને જન્મ કુંડલી કહેવામાં આવે છે. એટલે મિત્રો એમાં કઈ ડરવા જેવી વાત નથી. ઘણા બધા મિત્રો અમને ફોન કરે, અમારે જન્મ કુંડલી બતાવી નથી, તો અમે તમારી જન્મ કુંડલી જોઈને જ ઉપાય બતાવી શકીએ. ડોક્ટર પાસે જઈએ અને રિપોર્ટ ન મળે ત્યાં સુધી ઉપાય કેવી રીતના બતાવી શકાય? એટલે પેલા વિડીયો બરાબર રીતે સાંભળો, સમજો અને પછી કોલ કરો અને સમય સાથે કોલ કરો, બીજાને હેરાન ન થાય. અમારો પણ બીજો સમય અમે બીજી જગ્યાએ ઉપયોગ કરી શકીએ, એટલે વારે ઘડીએ તમને સમય આપીએ છીએ. સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આપ બરાબર બપોરે 2 થી 3 વાગે કોલ કરીએ તો સમય દેવાનો મતલબ શું? અમારે બીજા પણ કાર્યો કરવાના હોય છે, એટલે તમને સમય આપીએ છીએ. ઘણા બધા મિત્રો કહેશે કે શાસ્ત્રીજી તમે આ બધી ચર્ચા સાથે કરી, પણ અમે ઘણા બધા વિડીયામાં કહી ચૂક્યા છે, છતાં ઘણા બધા વ્યક્તિઓ વિડીયો સાંભળતા નથી, સાથે કોલ કરે, એને એક વખત નહીં 5 વખત સમજાવીએ તોય અમે એ કોલ કરે છે. એટલે થોડીક સમજદારીપૂર્વક કાર્ય કરો તો અમને પણ મજા આવે અને તમે વ્યવસ્થિત સમજી શકો. મિત્રો હવે વાત કરીએ ખાસ કરીને બીજા યોગની, જે પ્રબળ યોગ બનાવે છે સિંહ રાશિના જાતકો માટે. 15 મે થી 18 ઓક્ટોબર સુધી ખૂબ જ સારો યોગ નિર્માણ થાય છે. મિથુન રાશિમાં ગુરુનું ગોચર થશે. ગુરુનું ગોચર થવાથી તમારા માટે ઉત્તમ યોગ બને છે. પણ એક મિત્રો વાત યાદ રાખજો કે જન્મ કુંડલીમાં જો સપ્તમ ભાવમાં અશુભ યોગ થતો હોય તો એનું પરિણામ મળી શકે છે. પરિણામ એટલે કેવું? તો કે જે પરિણામની આપની ઈચ્છા હોય એવું પરિણામ ન મળે. એટલે આપણે જન્મકુંડલી બતાવી સપ્તમ ભાવની જે પણ શાસ્ત્રોક્ત પૂજા વિધિ થતી હોય કરાવવી જોઈએ. સરળ ઉપાય એટલે છે કે એમાં પણ આપણે ફળ મળે, જે કર્મ કરીએ એનું ફળ મળે જ છે. એટલે ખાસ કરીને મિત્રો હવે વાત કરીએ ગુરુની ત્રીજા યોગની, તો ગુરુ છે 19 ઓક્ટોબર થી 4 ડિસેમ્બર સુધી પણ તમારે મધ્યમ યોગ બનાવે છે. એમાં વધારે મહેનત કરશો, વધારે પ્રયાસ કરશો તો અવશ્ય તમારા લગ્ન થવાની સંભાવના વધી જશે. હવે વાત કરીએ 5 ડિસેમ્બર થી લઈ 31 ડિસેમ્બર સુધી શુભ યોગ થાય છે. લગ્ન માટે ખૂબ જ સારા યોગનું નિર્માણ થાય છે. અવશ્ય પ્રયત્ન કરશો એટલે તમને સફળતા મળી શકે છે. હવે વાત કરીએ રાહુની, જે હું પેલા ચર્ચા કરી ગયો, રાહુ છે એ અચાનક કોઈ પણ વસ્તુનું સર્જન કરે છે, એટલે કે લગ્ન યોગ અચાનક કરાવે છે. પણ સાવધાની કઈ વાતની રાખવી પડે એ પણ જાણી લઈએ. રાહુ છે એ તમારા માટે 18 મે થી 31 ડિસેમ્બર સુધીનો આપના માટે અચાનક યોગ બનાવશે. જે ચર્ચા કરી, ખાસ કરીને મિત્રો જો રાહુ અને ગુરુ આ બંને યોગ બનાવે છે એટલે લગ્ન થવાના પાકા યોગ નિર્માણ થાય છે. સાથે આમની અંદર અચાનક યોગ થવાની શક્યતા વધી જશે. આપ કોઈ દિશામાં ગોતતા હોય ને બીજી દિશામાંથી માગવું આવે, આપણી યાદ પણ ના હોય, કોઈ સગાવાલા આપણી કોઈ વાત કરે, એને અચાનક યોગ કહેવામાં આવે છે. આપણે ઓળખતા ના હોય ને કોઈ આપણી ઘરે આપણા કોઈ સગા સંબંધીઓ વાત લઈને આવે તો એને અચાનક યોગ કહેવાય છે. કે આપણે જે વસ્તુનો ખ્યાલ જ નથી અને એ સર્જન થઈ જાય એને અચાનક યોગ કહેવાય, એ રાહુ કરાવી શકે છે. હવે વાત કરીએ કે આપને અચાનક યોગ નિર્માણ થાય તો કઈ વાતની સાવધાની રાખવી. તો સૌથી પહેલા તો જન્મ કુંડલી મેળાપક, એટલે બંનેની કુંડલી મેળાપક કરો એને મેળાપક કુંડલી કહેવાય. ઘણા વ્યક્તિ એ પણ પ્રશ્ન કરશે કે મેળાપક તો કે બેની જન્મ તારીખ જોઈએ, જન્મ સમય જોઈએ, જન્મ સ્થળ હોય એટલે કુંડલી બને અને બેની કુંડલી જોઈ એને મેળાપક કુંડલી કહેવામાં આવે છે. એ વિશે પાછી ચર્ચા કરશું ખાસ કરીને. અને મેળાપક કુંડલી કર્યા પછી પરિવાર પણ ખાસ તપાસીને આગળ વધવું જોઈએ. હવે વાત કરીએ શનિની. શનિ તમારા માટે ઉત્તમ યોગ નિર્માણ કરી રહ્યા છે. તો ક્યારથી નિર્માણ કરી રહ્યા છે? તો કે તમારે શનિ ભગવાન છે 30 માર્ચ એટલે કે કુંભ રાશિ છોડી અને મીન રાશિમાં આવશે. મીન રાશિમાં આવશે એટલે તમારે એ પણ યોગ સારા નિર્માણ થશે. પણ ક્યારે? તો કે અત્યાર 25 જાન્યુઆરીથી લઈ અને 30 માર્ચ સુધીનો સમય તમારા માટે શનિ દ્વારા ખૂબ સારો છે. પણ 30 માર્ચ પછી તમારે શનિ દ્વારા મધ્યમ યોગ બને છે. હવે મિત્રો વાત કરીએ ઉપાયની. દરેક તારીખ, સમય અને ગ્રહ ગોચરની વાત કરી છે. હવે આપણે ઉપાયની ચર્ચા કરીએ કે સિંહ રાશિના જાતકો માટે શું ઉપાય કરવા જોઈએ. પેલો ઉપાય એ છે કે આપને આપની જન્મ કુંડલી બતાવી અને કોઈ પણ સપ્તમ ભાવમાં અશુભ યોગ નિર્માણ થતા હોય તો એની શાસ્ત્રોક્ત પૂજા કરાવવી જોઈએ. સાથે આપની જન્મ કુંડલી બતાવી સૂર્યનું રત્ન માણેક પંચાંગ કર્મ કરી અને ધારણ કરવું જોઈએ, એટલે પૂજા પાઠ કરાવીને પહેરવું જોઈએ. સાથે સૂર્ય ભગવાનને રોજ જલ આપવું જોઈએ. જ્યારે જલ આપો ત્યારે તેમની અંદર લાલ ચંદન પધરાવો, લાલ પુષ્પ પધરાવો, ચોખા પધરાવો અને સૂર્ય ભગવાનને જલ આપો. સૂર્ય ભગવાનને જલ આપ્યા પછી તમારા ઘરમાં આપ મંદિર જો હોય પૂર્વ દિશામાં તો પૂર્વ દિશામાં મંદિરની સામે બેસી જાઓ, અથવા આ પૂર્વ દિશા સૂર્ય ભગવાનની સામે બેસી અને એક ઓમ સૂર્યાય નમઃ આ મંત્રની એક માળા કરવાની અને એક ગાયત્રી મંત્રની માળા કરવાની. દીક્ષિત હોવ તો ઉત્તમ છે. હવે વાત કરીએ રવિવારના દિવસે ખાસ કરીને લાલ વસ્તુનું દાન કરવાનું અને રોજ બની શકે તો લાલ રંગનો વધારે ઉપયોગ કરશો, તમારા માટે ઉત્તમ બની શકે છે. મિત્રો, આવા જ ઉપાયો સાથે ખાસ કરીને નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હો તો મિત્રો આ વિડીયો તમારા મિત્રોમાં ખાસ શેર કરજો, લાઈક કરજો, સાથે પહેલી વખત આ ચેનલ જોતા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. આવી જ માહિતી, સુંદર માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.